સુરતમાં એક તરફ પોલીસ સબ ઇન્સ્પેક્ટર લોકોને દારૂ પીવાને લઈને જ્ઞાન આપી રહ્યા છે, તો બીજી તરફ PI જેવા અધિકારીઓ દારૂ પીધેલી હાલતમાં હોય તેવા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. સુરત શહેરમાં હેલ્મેટના કાયદાનું ચુસ્તપણે અમલ કરવામાં આવી રહ્યો છે. લોકોની સુરક્ષાને ધ્યાનમાં લઈ અને પોલીસ દ્વારા આ કાયદાનું અમલીકરણ કડકાઈથી કરવામાં આવી રહ્યું છે, ત્યારે કેટલીક જગ્યાઓ પર આ બાબતે પોલીસ અને લોકો વચ્ચે ઘર્ષણ સર્જાયું હોવાના કે પછી બોલાચાલી થઈ હોવાના દ્રશ્યો પણ સામે આવે છે. ત્યારે સુરતના દિલ્હી ગેટ વિસ્તારનો એક VIDEO સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં પોલીસ ઇન્સ્પેક્ટર YM Gohil સાથે સ્થાનિક લોકો માથાકૂટ કરતા જોવા મળી રહ્યા છે. આ વાયરલ વિડીયોની અંદર સ્થાનિક લોકો પોલીસ ઇન્સ્પેક્ટરને ગંદી ગાળો આપતા દેખાઈ રહ્યા છે. તો સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો દિલ્હી ગેટ વિસ્તારમાંથી એક જ ટુ વ્હીલર ચાલક પસાર થતો હતો અને કોઈ કારણસર ટ્રાફિક પોલીસ દ્વારા આ યુવકની ટુ વ્હીલર જપ્ત કરવામાં આવી હતી. ત્યારબાદ તે મોબાઈલમાં પોલીસનો VIDEO ઉતારવા લાગ્યો હતો અને પોલીસે યુવકનો મોબાઈલ પણ જપ્ત કરી લીધો હતો. ત્યારબાદ અન્ય કેટલાક લોકોએ સાથે મળી અને પોલીસ ઇન્સ્પેક્ટર YM ગોહિલનો ઘેરાવો કર્યો હતો અને તેમના ઉપર દારૂ પી અને ફરજ બજાવતા હોવાના આક્ષેપ કર્યા હતા. તો આ ઉપરાંત પોલીસ ઇન્સ્પેક્ટરને જાહેર રોડ ઉપર ગાળો પણ આપી હતી. પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા યુવકોને દિલ્હી ગેટ ચોકી ઉપર આવવા માટે જણાવવામાં આવ્યું હતું અને માથાકૂટ કરી રહેલા યુવકને પણ શાંતિથી દિલ્હી ગેટ ચોકી ઉપર આવવા જણાવ્યું હતું. ત્યારબાદ માથાકૂટ કરી રહેલી સમયે તેના સાગરીતોને બોલાવી પોલીસ ઇન્સ્પેક્ટર સાથે દુર્વ્યવહાર કર્યો હતો. આ ઘટનાનો VIDEO પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે.
અમારા સર્કલ 6 છે, એમનું નામ YM Gohil છે અને એક સોશિયલ મીડિયામાં જે VIDEO વાયરલ થઈ રહ્યો છે એમાં જે પ્રાથમિક કારણ અમને જાણવા મળ્યું છે એમાં એ વાહન ચાલક રોંગ સાઈડમાં પોતાનું વાહન ચલાવતો હતો અને એમને રોકવા જતાં જે બોલાચાલી અને જે વિડીયોનો કન્ટેન્ટ છે એ પ્રમાણે ત્યાં PI સાથે માથાકૂટ થયેલી હતી. એમાં હાલમાં રિજિયન 2 ACP દ્વારા અમારા ગામિત સાહેબ છે એમના દ્વારા હાલમાં તપાસ હાથ ધરવામાં આવી છે. તપાસ પૂર્ણ થતાં જ એમાં ચોક્કસપણે જે પણ એનું તારણ નીકળશે એ પ્રમાણે કાર્યવાહી. લોકોનું વર્તન બિલકુલ યોગ્ય નથી, પરંતુ જેમ મેં કીધું એવી રીતે તપાસ દરમિયાન જે પણ અમારી સમક્ષ હકીકતો આવશે એ હકીકતોના આધારે કાર્યવાહી ચોક્કસપણે કરવામાં આવશે. એ બાબતે પણ રિજિયન 2 દ્વારા હાલમાં તપાસ કરવામાં આવી રહી છે અને જેવું અમારી સામે આખો રિપોર્ટ આવશે એટલે અમે એ પ્રમાણે ચોક્કસપણે કાર્યવાહી કરીશું.